હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું હિંગળાજમાના ઇતિહાસ વિશે. તો હિંગળાજમાનું મંદિર હિન્દુ ધર્મના 51 શક્તિપીઠોમાંનું એક મંદિર છે. હિંગળાજ માતાનું મંદિર પાકિસ્તાનમાં આવેલું છે. હિંગળાજમાનું મંદિર પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતના લારી તહસીલના દુરિસ્તાન પર્વતીય વિસ્તારમાં હિંગળાજ માતાનું મંદિર એક ચોકડી ખીણમાં સ્થિત છે. તે કરાચીથી ઉત્તર પશ્ચિમે 250 કિલોમીટર અને અરબી સમુદ્રથી 19 કિલોમીટર અને સિંધુ મુક્તિથી 130 કિલોમીટર પશ્ચિમમાં સ્થિત છે. તે મકરાણમાં ખેડા પ્રધાનની શ્રેણીના અંતરમાં હિંગોળગઢના નદીના પશ્ચિમ કાંઠે આવેલું છે. આ વિસ્તાર Hingol નેશનલ પાર્કના હેઠળ બનાવવામાં આવેલો છે. આ મંદિર નાની એક પ્રાકૃતિક ગુફામાં આવેલું છે. અહીં દેવીને હિંગળાજ દેવી અથવા હિંગોલા દેવી પણ કહેવામાં આવે છે. હિંગળાજ માના મંદિરને છેલ્લા 3 દાયકાથી મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. પાકિસ્તાનના ઘણા હિન્દુ સમુદાયોમાં આ મંદિરને મુખ્ય અને પોતાના દેવી અને કેન્દ્ર સ્થાને મૂકવામાં આવ્યું છે. દેવીની માનવ સર્જિત છબી નથી, પણ નાના કદમાં ખડકની પૂજા હિંગળાજમાના સ્વરૂપે પ્રાકૃતિક તરીકે કરવામાં આવે છે અને આ ખડક સિંદૂરના પરથી આવ્યો છે, જેને સંસ્કૃતમાં હિંગોલા પણ કહેવામાં આવે છે. હિંગળાજ માતાના મંદિરની આસપાસ ચારસી પર્વત પર ગણેશ દેવ, માતા કાળી, બ્રહ્માદેવ, ગોરખનાથ, તીરકુંડ, ગુરુ નાનક, ચંદ્રગુપ્ત જેવા આદરણીય સ્થાનો છે. આ મંદિરની લોકમાન્યતા એવી છે કે ડોડિયા રાજપૂતના કુળદેવી હિંગળાજ માતા છે. લોકો વાર્તા અનુસાર તેઓ હિંગળાજની નિવાસસ્થાન પાકિસ્તાન હતું. હિંગળાજ નામ સિવાય તેનું પાત્ર અને ઇતિહાસ હજુ હિંગળાજ માના મંદિર પાકિસ્તાનમાં જોવા મળે છે. બીજી કથા મુજબ જ્યારે સતીથી નારાજજી સતીના શરીર સાથે ત્રણ સ્થાનોની મુલાકાત લેવાની શરૂ કર્યું, ત્યારે ભગવાન વિષ્ણુએ સતીના શરીરના 51 ભાગમાં વહેંચ્યું. સતીના ભાગો પાડ્યા, તેથી શક્તિપીઠ કહેવામાં આવે છે. હિંગળાજમાને એક શક્તિશાળી દેવી માનવામાં આવે છે. હિંગળાજમાના તમામ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. હિંગળાજમાને અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે, જેવા કે હિંગોલા, હિંગલરાજ, હિંગળાજ માતા, હિંગળાજ દેવી, હિંગોલા દેવી એમ અનેક નામોથી માતાને ઓળખવામાં આવે છે. પાકિસ્તાનના મુસ્લિમો પણ હિંગળાજમા પર પૂરો વિશ્વાસ રાખે છે. હિંગળાજમાના મંદિરે ગ્રેની મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ હતો હિંગળાજમાનો ઇતિહાસ. હવે મિત્રો, કયા માતાજી વિશે ઇતિહાસ જોઈએ છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.